વલસાડમાં પુસ્તક પરબનું આયોજન. વસંત પંચમી મા સરસ્વતી ઉપાસનાનો દિવસ હોય છે અને પુસ્તક પરબ વલસાડ જે બે સ્થળો સફળતાથી યોજવામાં આવી હતી. Story report by Jitendra Mahyavanshi, Valsad.
નમસ્તે, હું આશા. પુસ્તક પરબ વલસાડની શરૂઆત 2022માં થઈ. દર મહિનાના પહેલા રવિવારે જાહેર સ્થળોએ 7:30થી 9:30 આયોજિત કરીએ છીએ. આ પુસ્તક પરબ વલસાડની શરૂઆત કરવાનું બીજારોપણ મા બાપ તો ખરા જ, જેમણે મને ભણાવી ખૂબ સરસ રીતે. શિક્ષક મા બાપની દીકરી છું અને મારા પીએચડીના ગાઈડ શ્રી જાણીતા લેખક આદરણીય મણિલાલ હ પટેલ સાહેબે કહ્યું, "આશા, તું વલસાડમાં પુસ્તક પરબ ના કરી શકે?" એ એમણે પ્રગટ કરેલો વિચાર 2003ની આસપાસનો કે જેને પૂરો કરવામાં 2022 આવી ગયું હતું. આજે સરસ રીતે આ પુસ્તક પરબ વલસાડમાં ચાલી રહ્યું છે. એનો યશ મારી ટીમ, મારી સાથે હાર્દિક પટેલ, દેવરાજ બાપા, જયંતિ કાકા, અર્ચના, ટીના, સુનીતા, વિલ્સન, હંસા, જગદીશભાઈ, એક આખી ટીમ અને મારા વિદ્યાર્થીઓ તથા સુજ્ઞ વાચકો કે જે લોકો અમને મદદરૂપ બને છે. પરિણામે આ કાર્યક્રમ અમે સરસ રીતે આયોજિત કરી રહ્યા છીએ. પુસ્તક પરબમાં અમારી પાસે 8000 જેટલા પુસ્તકો છે અને વાચકો એનો લાભ લઈ રહ્યા છે. એનો આનંદ આપ સૌ સમક્ષ પ્રગટ કરું છું. આભાર.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.